વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ઠાકોરજીની પૂજા કરતી વખતે ઘંટ કેમ વગાડવો જોઈએ, ઘંટ કઈ દિશામાં રાખવો, કયા હાથથી વગાડવો તથા ક્યારે વગાડવો અને ઘંટની મહત્તા વિશે આપ થોડી વાત કરો, અર્થાત કે એના પર પ્રકાશ કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો. તો આજે આપણે બધા પૂજામાં ઘંટ કેમ રાખવામાં આવે છે તથા ઘંટ કેમ વગાડવામાં આવે છે ઇત્યાદિક વાત પર થોડી ચર્ચા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો સર્વપ્રથમ પૂજામાં, અર્થાત કે ઠાકોરજીની પૂજા કરતી વખતે ઘંટ કેમ વગાડવો એના પર વાત કરીએ. તો નિત્ય નૈમિતિક પૂજન સમુચ્ચય નામના ગ્રંથની અંદર કહેલું છે કે આગમનાર્થુ દેવાનામ ગમનાર્થો રક્ષસામ ઘંટાનાદમ તુ કુર્વીત પશ્ચાત ઘંટામ પ્રપૂજિત. અર્થાત કે દેવતાઓના આગમન અર્થે અને રાક્ષસોને ભગાવવા માટે ઘંટાનાદ કરવો જોઈએ, તે પછી ઘંટનું પૂજન કરવું. અર્થાત કે જ્યારે ઠાકોરજીનું આવાહન કરવાનું હોય, ઠાકોરજીને જગાડવાના હોય, ત્યારે ઘંટનો નાદ કરવાનો છે અને એ સ્થાન ઉપરથી રાક્ષસો છે, અસુરો છે, મલિન આત્માઓ છે, એ દૂર ભાગી જાય એને માટે ઘંટ વગાડવાનો છે અને ત્યારબાદ ઘંટનું પૂજન કરવાનું છે. આ પ્રમાણેનો નિર્ણય શાસ્ત્રોકારોએ કરેલો જોવા મળે છે. એટલે ઠાકોરજીની પૂજા કરતી વખતે ઘંટ કેમ વગાડવો એનું કારણ આ છે.
કારણ કે જ્યારે ઠાકોરજીને જગાવવામાં આવે ત્યારે ઘંટાનાદ અવશ્ય કરવો. એ ઘંટાનાદ કરવાથી ઠાકોરજી જાગે છે અને એ સ્થાન પર કોઈ મલિન આત્મા હોય તો એ ત્યાંથી દૂર ભાગી જાય છે. એટલે માટે સેવા કરતી વખતે ઘંટ અવશ્ય વગાડવો. હવે ઘંટ કઈ દિશામાં રાખવો એના પર વિચાર કરીએ તો એ સંબંધમાં પણ શાસ્ત્રકારો કહે છે કે ઘંટા વામ દિશ સ્થિતામ વાદયમ વામ હસ્તેન દક્ષ હસ્તેન ચ અર્ચયેત. અર્થાત કે ઘંટ ડાબી બાજુ રાખવો અને ડાબા હાથથી વગાડવો અને જમણા હાથથી અર્ચન કરવું. જ્યારે તમે ઠાકોરજીની સેવા કરતા હોવ ત્યારે ઘંટ જે છે એ તમારી ડાબી બાજુ રાખવાનો છે અને એનું મુખ ઠાકોરજી તરફ હોવું જોઈએ, તથા ઘંટને ડાબા હાથથી વગાડવાનો છે અને જમણા હાથથી સર્વપ્રથમ એનું પૂજન કરવાનું છે. આ પ્રમાણેનું વિધાન શાસ્ત્રોકારોએ કરેલું જોવા મળે છે. હવે ઘંટ ક્યારે વગાડવો તો એ સંબંધમાં કાલિકા પુરાણની અંદર કહેલું છે કે સ્નાને ધૂપે તથા દીપે નૈવેદ્યે ભૂષણે તથા ઘંટાનાદ પ્રકુર્વીત તથા નીરાજને ચ. અર્થાત કે ઠાકોરજીના સ્નાન વખતે કે અભિષેક કરતી વખતે, નૈવેદ્ય અને ભૂષણ અર્પણ કરતી વખતે તથા આરતી ઉતારતી વખતે ઘંટ વગાડવો જોઈએ. કોઈ વ્યક્તિ એમ કહે કે ભાઈ અમારી પાસે તો પટમૂર્તિ છે, ચિત્ર પ્રતિમા છે, એને અમે સ્નાન ન કરાવી શકીએ, ભૂષણ અર્પણ ન કરી શકીએ, તો અમારે શું કરવું? તો તેણે ઠાકોરજીનું આવાહન કરવાનું હોય ત્યારે ઘંટ વગાડવાનો છે. ઠાકોરજીને જ્યારે તમે ભોગ અર્પણ કરો ત્યારે ઘંટ વગાડવાનો છે અને આરતી ઉતારતી વખતે એણે ઘંટ વગાડવાનો છે. પરંતુ જેની પાસે પટમૂર્તિ નથી અને ધાતુની મૂર્તિ છે, પાષાણની મૂર્તિ છે, કાષ્ઠની મૂર્તિ છે, તો એ લોકોએ આભૂષણ છે, ભૂષણ છે ઇત્યાદિ કરતી વખતે એ ઘંટ વગાડવાનો છે, એવો નિર્ણય કાલિકા પુરાણની અંદર કરવામાં આવેલો છે. આ પ્રમાણે કયા કયા સ્થાન ઉપર ઘંટ વગાડવો તેનો પણ નિર્ણય શાસ્ત્રોકારોએ કરેલો જોવા મળે છે. હવે કોઈના મનની અંદર એવો પ્રશ્ન ઉઠે કે બધા વાદ્યોને મૂકીને ઘંટને જ કેમ વગાડવું? તો શાસ્ત્રોની અંદર એવા વચનો જોવા મળે છે કે દેવતાઓના પૂજન વખતે બધા વાદ્યો વગાડવા જોઈએ, પરંતુ બધા વાદ્યો ન હોય અને કેવલ ઘંટ હોય ને તો એ ઘંટ બધા વાદ્યોનું પ્રતિનિધિ કરે છે. આ વાત તિથ્યાદિ તત્વ ગ્રંથની અંદર કહેલી છે. ત્યાં કહ્યું છે કે ઘંટા ભવેત અસત્તસ્ય સર્વાવાદ્ય મયી યતઃ, અર્થાત કે ઘંટ સમસ્ત વાદ્યમયી હોવાથી એના વગાડવાથી બધા વાદ્યોની પૂર્તિ થઈ જાય છે. તમારી પૂજાની અંદર કોઈ વાદ્ય નથી. શાસ્ત્રોકારોએ કહ્યું છે કે ઠાકોરજીની સેવા કરતી વખતે બધા વાદ્યો વગાડવા જોઈએ, પરંતુ એ વાદ્ય આપણી સેવામાં નથી અને કેવલ ઘંટ છે, તો એ ઘંટ વગાડવાથી જ બધા વાદ્યોની પૂર્તિ થઈ જાય છે. માટે ભક્તો, જ્યારે પણ તમે ઠાકોરજીની સેવા કરતા હોવ ત્યારે તમારી સેવાની અંદર ઘંટ કે ઘંટડી હોવી જરૂરી છે. મોટો ઘંટ ન હોય અને નાની ઘંટડી હોય ને તો પણ ચાલી શકે છે, પરંતુ ઘંટ હોવો ફરજિયાત છે. ઠાકોરજી જ્યારે જાગે ત્યારે સર્વપ્રથમ ઘંટાનાદ કરવાનો છે. ઘંટાનાદ કર્યા વગર ક્યારેય પણ ઠાકોરજીને જગાડવા નહીં. ઘંટ ન હોય કે ઘંટડી ન હોય તો ત્રણ વખત તાળી વગાડવી, અર્થાત કે તાળી પાડવી, એના દ્વારા ઠાકોરજીને જગાડવાના છે. અને ઠાકોરજીની આરતી ઉતારો તથા ઠાકોરજીને નૈવેદ્ય ધરો, ત્યારે ઠાકોરજીને અભિષેક કરતા હો ત્યારે પણ ઘંટ વગાડવો જરૂરી છે. આ પ્રમાણેનો નિર્ણય શાસ્ત્રકારોએ કરેલો. તો બધા જ લોકો આ વાત જે છે આત્મસાત કરી રાખે અને ઠાકોરજીની સેવામાં ઘંટ અવશ્ય રાખે, આ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.